વિદ્યાર્થી મિત્રો, તારીખ બારમી સપ્ટેમ્બર બે હજાર પચીસને શુક્રવાર. ફરીથી તમારું સ્વાગત છે આજની મહત્વની ઘટનાઓમાં. પહેલું છે, સત્તર વર્ષીય ભારતીય અમેરિકન તેજસ્વી મનોજને ટાઈમ મેગેઝિન દ્વારા કીડ ઓફ the year બે હજાર પચીસ તરીકે પસંદ કરવામાં આવી છે. તેણે વૃદ્ધોને ઓનલાઈન છેતરપિંડીથી બચવા માટે શિલ્ડ સિનિયર્સ નામની વેબસાઇટ બનાવી છે, જે ચેટબોટ અને એઆઈ ટેકનોલોજીમાં મદદ કરે છે. નંબર બે, ઓરેકલના સહસ્થાપક લેરી એલિસન દસ સપ્ટેમ્બરના રોજ સૌથી ધનિક વ્યક્તિ બન્યા છે. તેમણે એલોન મસ્કને પાછળ છોડી દીધા છે. ન્યુયોર્ક સ્ટોક એક્સચેન્જમાં ઓરેકલના શેરમાં રેકોર્ડ એકતાલીસ ટકાનો વધારો થયો છે. જો કે મસ્કે થોડા કલાકોમાં જ આ ખિતાબ પાછો મેળવ્યો છે. નંબર ત્રણ, આઈસીસીએ મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ માટે win to will to win ઝુંબેશ શરૂ કરી છે. આ ઝુંબેશ ભાગ લેનારા ખેલાડીઓને ચર્ચામાં લાવે છે. નંબર ચાર, કેબિનેટે બિહારમાં બ્યાસી પોઈન્ટ ચાર કિલોમીટર લાંબા મોકામા મુંગર ગ્રીનફિલ્ડ હાઈવેના નિર્માણને મંજૂરી આપી છે. આ પ્રોજેક્ટ હાઇબ્રિડ એન્યુઇટી મોડેલ હેઠળ ચાર હજાર ચારસો સુડતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવશે. આનાથી પૂર્વી બિહારમાં કનેક્ટિવિટી વધશે. આ રસ્તો બક્સર ભાગલપુર રોડ પ્રોજેક્ટનો એક ભાગ છે. નંબર પાંચ, આદિજાતિ મંત્રાલયે આદિ સંસ્કૃતિ ડિજિટલ લર્નિંગ પ્લેટફોર્મ શરૂ કર્યું છે. તેમાં આદિ વિશ્વવિદ્યાલય એટલે કે ડિજિટલ શિક્ષણ, આદિ સંપદા મતલબ કે સાંસ્કૃતિક સંગ્રહ અને આદિ હાટ એટલે કે ઓનલાઈન બજારનો સમાવેશ થાય છે. નંબર છ, ISROએ સોમી ટેકનોલોજી ટ્રાન્સફર ડીલ હેઠળ હિન્દુસ્તાન એરોનોટિક્સને નાના ઉપગ્રહ પ્રક્ષેપણ વાહન બનાવવાનો અધિકાર આપ્યો છે. પ્રથમ વખત ISROએ તેની રોકેટ ટેકનોલોજી ખાનગી કંપનીને આપી છે. સાત, નાસાના જણાવ્યા અનુસાર બે હજાર ચોવીસમાં મંગળ પરથી લેવામાં આવેલા નીલમ કેન્યોન નમૂનામાં જીવનના ચિહ્નો ધરાવતા પદાર્થો મળી આવ્યા છે. તે અત્યાર સુધીનો સૌથી મોટો પુરાવો માનવામાં આવે છે કે ત્યાં જીવન હોવું જોઈએ. આઠ, કેન્દ્રએ એકસો સિત્તોતેર કિલોમીટર લાંબી ભાગલપુર દુમકા રામપુરહાટ રેલવે લાઇનને બમણી કરવાની મંજૂરી આપી છે. આ પ્રોજેક્ટ બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળમાંથી પસાર થશે. તેની કિંમત ત્રણ હજાર એકસો ઓગણસિત્તેર કરોડ રૂપિયા છે.
નંબર નવ, ભારતે ત્રાણું બોલ બાકી રહેતા ટી ટ્વેન્ટી ઇતિહાસમાં સૌથી ઝડપી જીત નોંધાવી છે. એશિયા કપની પહેલી મેચમાં ભારતે યુએઈ સામે માત્ર ચાર પોઈન્ટ ત્રણ ઓવરમાં અઠ્ઠાવન રનનો લક્ષ્યાંક હાંસલ કર્યો છે. નંબર દસ, સેન્ટ્રલ રેલવેએ ભુસાવલ ડિવિઝનમાં પ્રથમ યુનિફાઇડ કવચ કંટ્રોલ સેન્ટર શરૂ કર્યું છે. અહીંથી એકસો ચોત્રીસ સ્થળોએ સ્થાપિત કવચ સિસ્ટમનું નિરીક્ષણ કરવામાં આવશે અને ટ્રેન સંચાલનની સુરક્ષા વધશે. મિત્રો, આ હતી આજની મહત્વની ઘટનાઓ અને આવા ડેઇલી કરંટ અફેર્સ સંલગ્ન વિડીયો જોવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, તમારા મિત્રોને કહી શકો છો, તેમને શેર કરી શકો છો. દોસ્તો, ખૂબ ખૂબ આભાર.